આ દુનિયાના તમામ સગા સંબંધી માત્ર મતલબ માટે જ સંબંધ રાખે છે. એક માત્ર ભગવાન જ આપણા સાચા સગા છે, જે અંત સમયે પણ આપણને સાથ આપશે. સાંભળીએ આ પ્રવચન ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની અમૃતવાણીમાં.
એટલે કહેવાનું શું કે સગપણ હરિવરનું સાચું, આ સાચું છે, અંતે આ કામમાં આવશે. હા, ભલે કડવું કહેશે તમને, પણ હિતકારી આ છે. અને સગાવાલા મીઠું મીઠું બોલશે તો, હા, બહુ આમ ગોળ લગાડીને મધ લગાડીને બોલશે, પણ કોઈ કામના નહીં. હા, કોઈ કામના નહીં. ભાવનગરના એક ભગત હતા. પછી એક બીજા ભાઈએ કહ્યું કે મારે કંઈ પૈસાની જરૂર છે, આપણ માથું માગ, પૈસા શું માગે છે, આ માથું તારા માટે છે. એટલે ભાઈ અત્યારે માથાની જરૂર નથી, અત્યારે તારે પાંચ રૂપિયાની જરૂર છે. માથું માગ, પાંચ રૂપિયા, હું પાંચ રૂપિયા કહેલા આવા આવે બધા માથાને શું કરવાનું? તારું માથું બજારમાં લઈને વેચાય, ઉલટા કચરા પેટી નાખવું પડે, ભારે પડે. તો આવું બધું એટલે સગાવાલા બધા છે ને, આવું બધું હોય તો બધું ગોર ગોર કહીએ તો પછી ખરે ટાણે કોઈ કામમાં જ ના આવે, ખસી જ જાય તો. હા, ખરેખર તો હા, અમે તો અનુભવ બહુ કરીને આવ્યા છે, તો બધાને અનુભવ હશે, બધાને. અને તોય અહીંયા હેત ના થાય, ત્યાં હેત થાય. એક ડોશીમાં હતા, એના છોકરા ધોકો મારીને કાઢી મૂક્યા આમ ઘર બહાર. પછી વંડી હતી ને, એક ગાડું જતું તો એમાં ઘાસનો પૂડો ખેંચ્યો ડોશીમાં, અને વંડી આમ પોતાના ઘરની અંદર નાખ્યું. તો કોઈએ કહ્યું કે અરે ડોશી, આ છોકરા તમને કાઢી મૂક્યા તો આ ગમે એમ કે આપણા દીકરા છે ને, ધોકો મારીને કાઢે તો દીકરા કે છે. આવું છે ભગવાનના ભક્તમાં ના થાય. આ તો એ વાત સાચી હોય કે ના હોય, દ્રષ્ટાંત હોય, પણ મુંબઈમાં Kothari auto parts, Kothari auto parts આવે છે, બધા કારના બધા સ્પેર પાર્ટ આવે છે ને, એના માલિક જયસુખભાઈ આપણા મંદિરમાં આવતા હતા. યોગી બાપાનું ખૂબ હેત, કરોડો રૂપિયાની ફેક્ટરી એમની હતી. એમના ત્રણ દીકરા હતા, બધા એમને વેચી આપ્યો. છેલ્લી અવસ્થા જેવું હતું.
પણ જ્યાં વહેંચી આપે એમને ભૂલ છે પોતા માટે ના રાખ્યું છે કે આ આપણું મકાન છે, આ છે, તે છે, એ બધું રહીશું ત્યાં કોણ પૂછે. છોકરા બધા ઓલો મોટો કહે કે હું ના રાખું, તમે બે રાખો. ઓલા બે કહે તું ના રાખો, હું ના રાખું. ત્રણે વિચાર કરો, આ હમણાં વીસ વર્ષ પહેલાંની વાત છે આ. અને આટલા મોટા જેને બાપુજી પોતે બધું મહેનત કરીને પરસેવો પાડીને ઊભું કરીને ફેક્ટરી ઊભી કરીને કર્યું, અને પછી છોકરા આવા નીકળ્યા. એક જણ બાપાને રાખવા તૈયાર નહીં. કેવું કહેવાય? યોગી બાપા વાત કરતા કે છોકરા હતા ને, પછી બાપુજી બધાને વહેંચી આપ્યું બધું. હવે છોકરાઓ કે બાપુને રાખે કોણ? તો વારા કર્યા ત્રણ ત્રણ મહિનાના. જ્યારે બાપુજીનો વારો આવે ને ત્યારે ઘરમાં કોદરી જ ના થાય. નવ મહિના શીરોપુરી અને ત્રણ મહિના એ લોકો કોદરી ખાય. પણ બાપાએ તો બારે મહિના કોદરી, જ્યાં જાય તૈયાર જ હોય, બીજા છોકરાએ તૈયાર કર્યું જ હોય. તો કેવું થાય જો આ દશા થઈ. પછી સંતોને સંત મંદિરમાં આવ્યા તો સંતોએ પૂછ્યું કેમ બાપુ કેમ છે આવી દશા છે? વાત કરી તો સંતોએ કહ્યું હું કહું એમ કરશો તમે? હા મા બાપ કોને કે જે તમારી પાસે કંઈક છે, કંઈક આ એક એક સાંકરી છે આ આટલી કે બસ છે કે આ બધું તમે એમ કરો અને વેચીને એક પટારો ટારો લઈ આવો, હવે પથરા ભરો, પછી બધું થઈ રહેશે. એ સમજી ગયા. પછી મોટો પટારો નહીં પેલા આવતા ને પેલા જૂના જમાનામાં લાકડાના મોટા પટારા, એમાં પથરા ભર્યા અંદર. પછી ઉપર એક રજઈ પાથરીને હુઈ રહે. છોકરાઓ બહાર ગામ ગયા ને તે વખતે આવું કરી નાખ્યું એમને. છોકરા બહાર ગામથી આવ્યા, બાપુજી આ આ ક્યાંથી લાવ્યા પટારો, ક્યાંથી લાવ્યા? પૂછવા આમ આમ કરે. એટલે ઓલા કોણ ચોક્કસ લાગ્યું કે આ કંઈક માલ પાણી હોય, નહીં તો આવું ના કરે. અને આપણે અન્યાય કર્યો એટલે કે બાબુ વાત તો કરો. આ કે પટારો છે ને બીજા મારા મિત્રને ત્યાં રાખી મૂક્યો હતો અને ખરો માલ તો આમાં છે બધું. કે શું કે ખરો માલ બધો આમાં જ છે બધું. ઓલા કે હલાઈ ગયું, હા નક્કર આમ પથરા ભર્યા.
પછી જયારે બાપાને વારો ને તો શીરો પૂરી થવા લાગ્યા. હા, બાપા લાલ ટામેટા જેવા થઈ ગયા. સંતો કહ્યું કે હવે તબિયત કેમ છે? એ બાપા તમારી દયા છે કે એ તો મરી જાત લેવા દેવા વગર. હા બરાબર, ના હજુ ઉતાવળ ના કરતા, કે જરા ઉતાવળ ના કરતા. તમારે છે ને સરપંચને બોલાવીને એની હાજરીમાં નક્કી કરવાનું આ બધું. પછી પછી દીકરાઓને કહ્યું કે દીકરાઓ આવો, આ બધું પટારામ જે બધું છે વેચવું છે મારે. તો ખુશ થઈ ગયા, આવી ગયા. તો કે એક શરત, એ પટારા સરપંચ આવ્યા છે એમને હું ચાવી આપું છું અને હું મરી જાઉં પછી મારું બારમું કરો, પછી આ પટારો ખોલવાનો. બરાબર બધું કર્યું ને ડોહા ધામમાં ગયા ને બારમું થયું ને પછી ઓલા છોકરાઓ તો ભેગા થઈ ગયા, સરપંચને બોલાયા, એની ખોલ્યું. સરપંચ કે હું જઉં છું, તમે લોકો વહેંચી લેજો. કે છોકરા કહે તો પથરા છે બધા. એમને એમ કે નીચે હશે, ઉપર પથરા હોય તો નીચે હોય માલ. તો ઉપર કાઢતા ગયા કાઢતા ગયા, હાથ છોલાયા પગ છોલાયા, હાથમાં આવ્યું નહીં. છોકરા સમજી ગયા બાપાએ બરાબર નહીં આપણી ઉતારી ફેલ્યું. કે તો સાધુ મળ્યા એટલે, નહીં તો તો મરી જાત લેવા દેવા વગર. તો આવું છે. પણ જો આવું છે, આવું કયા ના, પણ આવું બધું હોય છે જ. આમ કલકત્તાની વાત કરું તમને, જો ભાઈ, આ તો આ રૂબરૂમાં અમે ત્યાં બહુ કરોડો અબજોપતિ શેઠ. હવે શેઠ તો ઉપડી ગયા, પછી એમને લખાણ કરી ગયા હતા શેઠ કે જ્યાં સુધી મારી પત્ની એટલે આ છોકરાની બા જીવે ત્યાં સુધી છોકરાને કોઈને મિલકતનો અધિકાર નહીં. એના બા ધામમાં જાય એટલે શેઠાણી ધામમાં જાય પછી બધા જે રીતે વહેંચણી કરી કરી શકે. બે દીકરા હતા અને બધી તે ખાધે પીએ સુખ્યા હતા, કાંઈ કોઈ તકલીફ હતી જ નહીં, એવું કંઈ હતું નહીં, બધું ફેક્ટરી હતી, બધું ચાલતું હતું. પણ એક દીકરાની વહુ છે ને બહુ ઊંચી નીચી થયા કરે, એને થયા ડોસલી મળતી નથી ને આપણે મિલકત હાથમાં આવતી નથી. આ શું મિલકત હાથ, તમારું જ છે ને બધું, અને ખાધે પીવે મોટર ગાડી ફરતા હતા શું. ઓલી વહુને જરા એવી ચાટ લાગી ને એને થયું કે આ ડોશીને પતાવી દેવું છે.
આ બે વર્ષ વધારે મરવાની હતી ને, તો બે વર્ષે ખમી ના શક્યા અને પતાન વિચાર ઉપર આવી ગયા. પછી એકવાર આ ડોશીમાં આ શેઠાણી માદા પડ્યા. પછી એ પહેલાં થોડી વાત કરું. ત્યાં છે ને કલકત્તામાં એક ડૉક્ટર ઠક્કર કહીને છે, મોટા ડૉક્ટર, પચાસ આવા કુટુંબના ફેમિલી ડૉક્ટરે એ આવેલા ત્યાં. તો ત્યાં મંદિર ઉપર અગાશીમાં, તો ત્યાં આપણે લિફ્ટ નથી કલકત્તા મંદિરમાં, અને એમનું શરીર જાડું આ ડૉક્ટર ઠક્કરનું. તો ઉપર હું હતો ત્યાં આયા હાંફતા આવતા કરતા કરતા, અને કે સાહેબ મને નિયમ આપી દો, સાહેબ મને નિયમ આપી દો. પણ શાનું નિયમ? અમે તો તૈયાર જ છીએ નિયમ આપવા માટે. પેલા શાંત થાઓ, થોડે હવા બા શ્વાસ પેલું તો ઠેકાણે આવે પછી વાત કરો. ના સાહેબ નિયમ આપી દો, નિયમ આપી દો. આવી તો તૈયારી કોઈની જોઈ નથી, આટલી બધી તૈયારી નિયમ આપે. હવે શું નિયમ જોઈએ? કે બસ બહારનું ખાવું નહીં, કોઈને ત્યાં ખાવું નહીં, બહારનું નહીં ને કોઈને ત્યાં. હવે આવું બધું નિયમ, બહારનું ખાય બરાબર, કોઈને ત્યાં, તમે તો ડૉક્ટર છો, બસ જવું પડે પાર્ટી. સાહેબ મને નિયમ આપી પછી વાત કરું તમને. સારું આપતા નિયમ, હવે તો રાજી થયા કે વાત કરો. પછી એ વાત કરતાં કરતાં આટલે એ વાત કે ડોશી ઓલા વહુને આમ પતાવી દેવાની વાત હોય ને વિચાર. પછી અને આ એમના જે આ સાસુ થાય ને એના શેઠાણી, એકવાર માદા પડ્યા તો અમને કહ્યું કે બેટા કંઈ ખાવું નથી. એટલે આ વહુને કે થોડો તીખો ઉકાળો જરા બનાવી લા, એટલે થોડુંક પેલું અમી આવે મોઢામાં, એટલે એને કારીગીરી કહી દીધી. હા બસ પીએ એટલી વાર ઉપર અંદર નાખીને આ પછી હજુ ભગવાનનું કરવું કેવું હોય છે, તો ઉકાળો મૂકે અને અમને પાછું કંઈક જરા એ થયું કે બેટા રહેવા દે, હમણાં આમ નથી એમ પીવું. તો ડૉક્ટરને બોલાય ગમે એમ કે બધું નથી ફાવતું. તો ડૉક્ટર ઠક્કર, હા એમના ફેમિલી મેમ્બર, હવે કંઈ બીજે બીજે તક કુટુંબમાં ગયા હતા, તો એમની નર્સ એકદમ તાત્કાલિક અર્જન્ટ તો એ આવી અને અમને જરાક ઠીક કે બેટા ઓલો ઉકાળો ઠંડો ના તમે પી જાઓ ને. નર્સે પીધી, એ ઉપડી ગઈ.
ક્યાંથી ક્યાં નંબર લાગે છે વિચાર તો કરો, કેવું કહેવાય. એટલે ડૉક્ટર ઠક્કર કહે છે મને, સાહેબ મારો વારો હતો. હા, કે હવે ત્યાં હંમેશા એ લોકો ચા પાણી લેતા હોય, પીતા હોય, કરતા હોય. કે જો આ તો ભગવાન ભાઈ રક્ષા કરી કે હવે તો મારો વારો હતો એને એટલે મેં નર્સ ઉપી ગઈ. એટલે તે નિયમ જ આપી દો, બહારનું કોઈ વિશ્વાસ જ નહીં, ગમે એવું હોય ને આવું થયું. તો કહેવાનું શું કે જો આટલા મોટા કુટુંબમાં, એટલું ખાનદાન કુટુંબ બાપદાન કેવું ચાલે છે બધું, કોણ કોનો છે બોલો. હવે બે વર્ષ પછી તો સાસુધામમાં ગયા. બે આટલું ખમી ના શકે, આટલા વર્ષોથી ક્યાં જરૂર હતી ચાવીની? આવું છે. આ એટલા આ માલ મિલકત બધું ધન સંપત્તિ એવું છે ને, એમાં દુઃખ જ ભરેલું છે. આપણને લાગે સુખ. સ્વામીની વાતમાં છે દ્રષ્ટાંત આપતું. ચાર ભાઈઓ હતા ને, એ લોકો કે આપણે ભગવાન પાસે આમ દ્રવ્ય માગો, બસ પછી આપણે આ સુખી થઈ જઈએ. એ લોકો ખૂબ ભક્તિ કરવા લાગ્યા. તો આકાશવાણી થઈ કે તમને બધાને ધન તો મળે પણ દુઃખ બહુ પડશે. કે વાદળા જેટલા દુઃખ આવે વાંધો નહીં, પણ પૈસો મળે. લો, આપણે બધાને આવું જ છે. હા, આ બધાને આવું છે. સુખ કોઈને જોઈતું નથી, પૈસા જોઈએ છે. બોલો, કોઈને સુખ જોઈતું નથી, પૈસા જોઈએ છે. હા, ગમેલું દુઃખ પડે પણ પૈસા. પછી ચાર મણનો પેલો સોનું પડ્યું, ગચ્યો ઉપરથી આકાશ. તો આ લોકો કહે એક એક મણ આપણે વહેંચી લઈએ. પછી બબે જણ સંપ્યા. હા, આપણે ઓલા બેને પતાવી દે એટલે આપણા ભાગમાં બબે મણ આવે. જો પૈસા એટલી વાર પછી દાનત બગડે છે. જો બે ભાઈબંધ હોય, બે ભાગીદાર હોય ને, ભેગા ભાગીદારમાં ધંધો કરતા હોય, થોડા વખત બરાબર છે ને પછી દાનત બગડે. તારો નકામો ખાઈ જાય છે પૈસા, ભાગમાં લઈએ કંઈ કરતો નથી, એ દાનત બગડે. પછી બધું બગડતું હોય છે, એકબીજાને કાઢવા માટે પ્રયત્ન. તો આ લોકો એવું કર્યું, બે બે સંપ્યા. પછી કે આપણે એમ કરો, આ આ વહેંચણી કર્યા પહેલાં આપણે એમ કરો, તમે ગામમાંથી લાડુ લઈ આવો, હવે લાડુ ખાઈએ પછી વહેંચણી કરીએ. તો એટલે ગામમાં લાડુ લેવા ગયા. તો એ લોકોએ શું કર્યું એને એને ઝેર નાખ્યા, લાડુની અંદર ઝેર નાખ્યા. બે પ્રકારના લાડુ બનાવ્યા, સરસ ઘીવાળા લચો લચ નહીં, શેરે શેરના, એમાં ઝેર નાખ્યું અને પોતા માટે લુખ્ખા બનાવ્યા, બહુ આમ ઘીવાળા નહીં. એટલે ઓલા લોકોને આપણે આ ઘીવાળો આપશું તો ખુશ થશે અને ખાશે. અને આ લોકો બે શું નક્કી કર્યું કે ઓલા લોકો આવે ને એનું પાણી ભરવા મોકલ્યું છે વાવમાં. વાવ હોય ને પહેલાં તો નર નતા, તો ત્યાં ઉપરથી પથરા મારીને બંનેને મારી નાખશો અમે. આ લોકો આવો પ્લાન કર્યો અને આ લોકો આવો પ્લાન કર્યો સામ સામા. પેલા લઈને આવ્યા શેરે શેરના. પછી કે ભાઈ આ પાણી પહેલાં ભરી લાવો, એટલે જમ્યા પછી પછી પાણી પેલા વાવમાં ઉતરવું પાણી લાવો, એના કરતાં તમે લાડવા લઈ આવ્યા, તમે કે પાણી ભરી આવો. પેલા પાણી ભરવા ગયા, ઉપરથી પથરો મારી બંને સમાન પડી ગયા અંદર, મરી ગયા. પછી આ લોકો કે હવે આપણે બબ્બે મણ લઈશું એમ. પછી કે જમીન પછી કહેવાય લે કે જોવા આપણા માટે લુખ્ખા લાડુ અને પોતા માટે આમ ઘી નીચોતા લાયા છે, હવે આપણે આ ખાઈએ નીચો ચીચો તારામ શેરે શેરના ખાધા એ મરી ગયા. ચારણ સોનું પડી રહ્યું. સ્વામીની વાતમાં દ્રષ્ટા આવું છે આ દુનિયા, આખી કહાણી એની જ છે. પૈસાનું બધું તો આખી રામાયણ બધું બધાને ખબર હશે કેટલું બધું, તો એ મુકાતું જ નથી એનો લોભ. હા, પૈસો મારો પરમેશ્વર, બાયડી મારો ગુરુ, છૈયા છોકરા સંસાર, સેવા કોની કરું? હા, બધું ઘરમાં જ છે. ભગવાને ઘરમાં, સંસવાંગ ઘરમાં, મંદિર બધું ઘરમાં, પૈસો બધું આવી ગયું એની અંદર. આવું છે. આપણા ભક્તો એવું હોય છે, પેલા ભક્તિ બરાબર કરતો, હા સારી ભક્તિ કરતો, સેવા કરતો બધું, પણ જ્યાં પૈસાનો મામલો આવે ને બુદ્ધિ બગડે. હા, સત્સંગની અંદરની વાત કરું છું તમને, એટલે બહુ નથી પણ અમુક નીકળે છે, પાંચ ટકા એવા દેખાય બગાડ. પૈસો આવે ને બુદ્ધિ બગડે, ભાઈ સેવા બધું બાજુમાં રહી જાય, આવું થવા લાગે, આવું થાય.